સમગ્ર દુનિયામાં રામ મંદિરનો ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે, જેમાં સુરતના શહેરીજનોને પણ અલગ અલગ રીતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી હતી. જેમાં અમુકે સોસાયટીમાં શણગાર કર્યો તો કોઈએ ધૂન બોલાવી, કોઈએ આરતી કરી તો કોઈએ ડિસ્પ્લે મૂકી. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ નિર્મલનગર સોસાયટીમાં મહિલા આર્ટિસ્ટ સુધા નાકરાણી દ્વારા છેલ્લા ત્રણ દિવસથી તેમની સોસાયટીમાં રંગોળી પૂરવાનું કામ કર્યું હતું. આ વિશેષ રંગોળીને વરલી આર્ટમાં ફુલકારી ડિઝાઇનને મંડાલા ડિઝાઇનમાં બનાવવામાં આવી હતી. આ રંગોળીમાં રામાયણ દર્શાવવામાં આવી છે. સોસાયટીની દરેક શેરીઓમાં પણ રામાયણના અલગ અલગ દૃષ્ટાંતો જોવા મળે છે, જેમાં જનકપુરીમાંથી સીતા સ્વયંવરથી રંગોળી શરૂ થાય છે, જેમાં રામ વનવાસ, સીતાહરણ અને ફરી અયોધ્યામાં પુનઃગમન જેવા તમામ દૃષ્ટાંતો દર્શાવવામાં આવ્યા છે. છેલ્લે રામ અયોધ્યા પરત ફરે છે અને રાજગાદી પર બિરાજી શાસન સાંભળી રામ રાજ્યની શરૂઆત થાય ત્યાં સુધી તમામ દૃષ્ટાંતો દર્શાવવામાં આવ્યા છે.
જી, તમારું નામ?
સુધા નાકરાણી,
કઈ સોસાયટી છે?
નિર્મળનગર.
શું આયોજન કરવામાં આવ્યું છે?
આ રામ મંદિર માટે આ જે રંગોળીઓનું આયોજન કર્યું હતું અને ભારતના ઇતિહાસમાં જોઈએ તો અત્યાર સુધી તાજમહેલનું નામ પ્રચલિત હતું અને હવેથી રામ મંદિર, અને આ ખુશીના માહોલમાં પૂરા સુરત શહેરને લાઇટિંગ અને શ્રીરામના પોસ્ટરોથી સજાવી દેવામાં આવ્યું છે. અને આ નિર્મળનગર સોસાયટીમાં ત્રણ દિવસથી રંગોળીઓ બનતી હતી. અલગ અલગ શેરીમાં અલગ અલગ રંગોળીઓ બની છે. વરલી આર્ટ અમે લોકોએ બનાવેલું છે. આગળ ફુલકારી ડિઝાઇન છે, મંડાલા ડિઝાઇન છે. અને આ વરલી આર્ટથી અમે એક સંદેશ આપવા માગીએ છીએ કે અમે રામનું જીવન ચરિત્ર અહીંયા બતાવ્યું છે કે મરતા શ્રી કૃષ્ણએ શીખવ્યું છે અને જીવતા રામે શીખવ્યું છે. તમારા મૃત્યુને મહાન કઈ રીતે બનાવવું એ શ્રી કૃષ્ણએ શીખવ્યું અને ચૌદ વર્ષના વનવાસ રહી અને પણ પોતે મહાન બની શક્યા અને આ રામે શીખવ્યું છે. આ સુરત શહેરને અયોધ્યા નગરી બનાવી દીધી છે એ વાતની ખુશી છે કે આજે સમય ભલે ગમે, જમાનો ભલે ગમે એટલો મોડર્ન બની ગયો, પણ લોકોને આજે પણ પોતાની સંસ્કૃતિ પ્રત્યે આટલો લગાવ છે. જય શ્રી રામ.